જય જય હનુમાનજી. આપણે આવી ગયા છીએ મોરબીની અંદર ખોખરા હનુમાનના દર્શન કરવા. આ મોરબીની અંદર બહુ પ્રસિદ્ધ આ સ્થળ છે. મારી જોડે દિનેશભાઈ છે અને દિનેશભાઈને તમે ઓળખતા હશો, જે વાંસળી વગાડવામાં શાયદ મોરબીમાં એવો વ્યક્તિ કોક હશે. આમ તો શાયદ ગુજરાતમાં ગુન્યા ચૂન્યા માણસોમાં એક છે. તો આપણે તે હનુમાન દાદાના દર્શન કરીશું અને અહીંયા કયા સ્થળ ઉપર છે અને અહીંયા તમે જુઓ છો મોટી જબરજસ્ત મૂર્તિ છે, ત્યાં જઈશું. અને અહીંયા એક કોઈ માતાજી છે, કઈ રીતનું આ સ્થળ પ્રખ્યાત છે દિનેશભાઈ જોડે આપણે થોડીક જાણવાની કોશિશ કરીશું અને અહીંયા શું શું છે અને શું એડ્રેસ છે, તો બન્યા રહેજો વાલા છેક સુધી, તમામ વસ્તુ તમને બતાવવાની કોશિશ કરશું. તો જય હનુમાન. હવે આપણે દાદાના દર્શન કરવા જઈએ. અહીંયા પણ જુઓ છો કે ચરણ કમળ ભગવાનના, હા, સીતારામ બાપુને મસ્ત અહીંયા એ ચરણ કમળ, એમને પણ આપણે જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, કેમ કે સંતો ભક્તો હોય તો જ આ દુનિયા ટકી રહે.
સીતારામ બાપુની સમાધિ.
અને હવે આપણે મંદિર પણ દિનેશભાઈ બહુ વિશાળ મંદિર છે.
હા, અંદર દ્વારિકાધીશ બિરાજમાન છે, ખોખરા હનુમાનજીનું મંદિર છે અને શ્રી રામ ને સીતાજીની પણ અંદર સરસ મૂર્તિ છે.
લગભગ હા, અહીંયા કયા વારે દિનેશભાઈ વધારે ભીડભાડ? રવિવારે લગભગ?
શનિવારે હોય અને મંગળવારે વધારે યાત્રા હોય, કોઈ તિથિ હોય કોઈ.
હા, હનુમાન દાદાનો મોટો વાર ને એટલે. તો જુઓ જો, હે આલિશાન, ખરેખર હનુમાન દાદા એટલે કળજુગના એક જાગ્રત દેવતા.
અત્યારે આપણે
બહુ વિશાળ મંદિર છે અને ઉપર જુઓ છો ખોખરા હનુમાન હરધામ, હરિહરધામ, અને આવી રીતે મસ્ત બહુ વિશાળ અને સામે મસ્ત મૂર્તિ છે. અને આ બાજુ જુઓ છો કેટલું સુંદર છે. અને અહીંયા સામે હનુમાનજી દાદાની મૂર્તિ છે ના, હા. અને આ બાજુ જુઓ છો અતિ સુંદર ખરેખર, જે ઉપર છત્ર છે જાણે બહુ સોનાનું હોય મુગટ. જુઓ છો કે લગભગ મૂર્તિ આપણા માણસના કદ જેવડી છે. અને હે અને આ બાજુ
દ્વારિકાધીશ.
હા શામળિયા દ્વારકાવાળો જાણે સાક્ષાત મૂર્તિ તો મિત્રો ખરેખર એવી છે કે જાણે આપણે દ્વારકામાં આવી ગયા હોય એવું આપણને ખરેખર ભાસ થાય છે. અને જુઓ ઉપર જય દ્વારકાધીશ. શ્રી દ્વારકાધીશ મંદિર. અને આ બાજુ પણ
ગાયત્રીમાં બિરાજમાન છે.
હા, માતાજી ગાયત્રીમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એદમ ગાયત્રી એદમ નમઃ. એવી રીતે ગાયત્રી મંત્ર છે ને આ બાજુ જુઓ છો કેટલી સરસ. આ શેની મૂર્તિ છે?
રૂકમણી માતા.
હા, જુઓ છો તો અહીંયા આવી રીતે લગભગ બહુ વિશાળ મંદિર છે. અને પંખો તો દિનેશભાઈ, પંખો તો આખા મંદિરમાં હવા આવડે એવો તો મસ્ત પંખો છે. હવે આપણે બહારે જઈ અને વીડિયો બનાવીશું શું શું છે. બહુ મોટી મૂર્તિ છે, ત્યાં જઈને આપણે સીન લે. અચ્છા, ખોખરા હનુમાન દાદા આજ નહીં? હા હા હા. અચ્છા, આ દાદાની મેન મૂર્તિ છે. જય મારા વાલા. કંકેશ્વરી માતાજી જે અહીંયા હયાત છે, બહુ મૂર્તિ તેજસ્વી માતાજી છે, એમના ગુરુ છે. મને દિનેશભાઈ કીધું, ખરેખર આપણે વંદન કરીએ આપણા સંતોને આવી રીતે.
જય ગિરનારી, નમો નમઃ. આ ખોખરા હનુમાન હરિહર ધામ, એમની ઉત્પત્તિ પહેલાં પ્રગટ થયેલા છે.
બરાબર.
અને પછી અહીંયા એમનું નાનું મંદિર હતું અહીંયા પહેલાં.
બરાબર.
2020માં એમની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા કરવામાં આવેલી છે.
બરાબર, વાહ વાહ.
અને જ્યારે ચોર આવ્યા હતા અને ચોરી કરવા, અને ત્યારે હનુમાનજીએ ખોખારો ખાધો એટલે ચોર ભાગીને વયા ગયા.
વાહ.
અને એવી રીતે તેમનું નામ ખોખરા હનુમાન પડ્યું છે.
બરાબર. એટલે બાપુ, આ સ્વયંભૂ પ્રગટ છે કે અચ્છા, જે જમીનમાં જે તે ટાઈમે મૂર્તિ નીકળેલી.
સ્વયંભૂ?
ઓહો, કોઈને સપને આયા હશે શું ખબર?
કેશવાનંદ બાપુ.
અચ્છા અચ્છા, આ જે મૂર્તિ કેશવાનંદ બાપુની આ વાત છે. અચ્છા, એમના સમય વખતમાં. અને અતિ માતાજી જે એમના જે અહીંયા છે એ માતાજીનું અહીંયા એ શું છે એમનું?
એમની આ પરમારથ ભૂમિ છે.
વાહ વાહ વાહ. અને બાપુએ કીધું કે એમનો એક સંકલ્પ છે જે 24 કલાકની અંદર
રામચરિત માનસના પાઠ ચાલે છે.
એક વર્ષ સુધી.
એક વર્ષ સુધી, હનુમાન જયંતિ હનુમાન જયંતિ સુધી.
વાહ વાહ વાહ, બહુ સરસ. એમને કહેજો કે અમારા દર્શકોને અને ખૂબ આશીર્વાદ આપે અને બધાને ફળે ફૂલે ભક્તિ એવી પ્રાર્થના.
અસ્તુ.
હવે આપણે આ મંદિરની અંદરથી દર્શન કરીને આયા. બાપુએ કીધું કે હનુમાનજી અહીંયા પ્રગટ થયેલા અને ચોર અને ખોંગારો ખાધો અને ચોર બિયાઈ ગયા. એ જે અંદર કેશવાનંદ બાપુ ને એ વખતમાં
સ્થાપના કરી.
હા, કેશવાનંદ બાપુએ અહીંયા સ્થાપના કરેલી અને એમની તપોબળના હિસાબે જ અહીંયા ભગવાન આ હનુમાન દાદાએ પરચો પૂરેલો. અને આ જબરજસ્ત મૂર્તિ મિત્રો, તમને જે લાગતી હોય મૂર્તિ લગભગ નીચેથી 150-200 ફૂટનો તો મને તો અંદાજ છે. નજીક જઈને પછી આપણે જાશું, પણ અહીંયા
શક્તિમાના દર્શન કરીએ.
હા હા, શક્તિ કનકાઈ દુર્ગા જુઓ છો અહીંયા
અલગ અલગ અંદર
માતાજી 5 છે મંદિર, એમાં આવી રીતે બહુ સરસ આ પણ મોટું મંદિર છે. અને હવે આપણે ત્યાં મૂર્તિના આપણે નજીકથી દર્શન કરીએ. ને મંદિર, આ દાદાનું મંદિર, પછી ત્યાં આપણે માતાજીના દર્શન કર્યા અને અહીંયા મહાદેવજી બિરાજમાન છે. બહુ મસ્ત મોટું શિવલિંગ છે ખરેખર. જુઓ છો કે ઉપર જે આખા રુદ્રાક્ષનું ઝુમર કહેવાય અને બહુ મોટા કદની પાછળ તમે જુઓ છો કે જે પાછળ ફણ છે ને એ એક મોટો માણસ છે, એ મોટો બળવાળો હોય ને એનાથી ઉપડે એવડી બધી નાગને અહીંયા ફણ છે.
ગુજરાત.
અને બહુ મસ્ત લગભગ લિંગ જે છે ને એ 2 થી 3 ફૂટની ઊંચાઈ ધરાવતું હોય છે એવડું આ મંદિર છે, બહુ મસ્ત. અને હવે આપણે જઈએ જે મોટી મૂર્તિ છે ત્યાં કને. મિત્રો, ખોખરા હનુમાન જે મૂર્તિ તમે જોઈ રહ્યા ને 108 ફૂટ ઊંચી છે, બરાબર. અને કેવડું મોટું વિશાળ છે મંદિર, પણ મંદિર નાનું દેખાય છે. માત્ર મૂર્તિ જેના ઉપર સીટ છે એની એ 15-20 ફૂટ, જે નીચે 25 ફૂટ હોય લગભગ 120 કે 130 ફૂટ જમીનથી, અને માત્ર મૂર્તિ 108 ફૂટ ઊંચી છે. વિચાર કરો. હવે આપણે નજીક જઈ અને જઈએ. દિનેશભાઈ, તમે ક્યારે ક્યારે આવો?
હું તો ઘણી વાર મહિનામાં એક બે વાર આવવાનું થાય, દર્શન કરીએ ભગવાનના, હનુમાનજી.
અચ્છા, તમે તો નજીક જ છો ને ભગવાનના ચરણોમાં કોને.
હા, નજીક બસ. હા હા, બહુ મજા આવે.
વાહ વાહ. અને આ સ્થળનું એડ્રેસ શું છે?
આપણે મોરબીથી ઓલા બાય હાઈવેથી આવીને તો ભરતનગરથી એની સામે જ એક્ઝેક્ટ છે ડિવાઈડર, અહીંયાથી આપણે આવી શકાય.
અચ્છા
અને આ બાજુ સામેની બાજુ છે ને રંગપર બેલા જેતપર પાવરિયાળી વાળો જે રોડ છે ને વાંથી આવી શકાય.
અચ્છા. અને મોરબીથી સરવાળે આ કઈ દિશામાં પડે છે?
એટલે મોરબીથી આપણે મોરબી પહેલાં નહીં વહી જવાનું, ભરતનગર ને લક્ષ્મીનગર આવે, ભરતનગરના પાટીએ ઉતરી જવાનું.
જે આપણે
અને વાંથી ખોખરા હનુમાન કહો એટલે ફેમસ આપણે આ જે દેવસ્થાન છે ને જે ત્યાં એકદમ ફેમસ જ છે. એટલે આપણે કોઈ પણ, હા, બાયપાસ રોડ ઉપર.
આ બાયપાસ ઉપર. અને મોરબી રહે છે આ બાજુ, એનાથી દક્ષિણ દિશામાં.
હા,
મોરબી આખું આમ રહ્યું ને?
હા, મોરબી એ બાજુ રહી જાય અને ભરતનગરની સામે જ છે.
હા, અને આ
જે ભરતનગર ગામ છે ને એની સામેની એક્ઝેક્ટ જ રસ્તો જાય છે.
બરાબર.
તમે કોઈ પણને પૂછો તો એ તમને તરત જાણકારી આપશે કે ખોખરા હનુમાન જવા માટે, એટલે સીધો રસ્તો તમને બતાવશે અને હનુમાનજી ત્યાંથી દર્શન થાય જ છે આપણે રોડ ઉપર.
ત્યાંથી દેખાય એમ રોડ જ છે.
હા, અહીંયાથી દેખા તો ઓલા કારખાના થઈ ગયા ને, નકર કાયદેસર દેખાતા.
અચ્છા અચ્છા, કોઈ કારખાનું નડતું હોય તો ઠીક છે, નકર દેખાય એમ. તો ભાઈ હનુમાન દાદા તો સાક્ષાત પ્રગટ થઈ ગયા એવો તો ભાસ થાય છે ખરેખર.
અને બધી રહેવા માટેની બધી સુવિધા છે, યાત્રાળુ આવે એમના માટે બધી તમે જો રહેવા જમવાની ફૂલ સુવિધા છે.
એમ? અચ્છા,
ઓલી બાજુ અહીંયા બધા મકાન.
વિના મૂલ્યે જ હશે ને?
હા, બધું વિના મૂલ્યે બધું.
હા હા હા. તો મિત્રો વિના મૂલ્યનો અર્થ તો એમ કે ભલે તમારે અહીંયા રૂપિયો નથી સ્વીકારવામાં આવતો, પણ એમ તમે આપો તો આપી શકો, કેમ કે આ ધર્મની જગ્યા છે અને આપણે આપવા જ જોઈએ.
હાલો
તો હનુમાન દાદાની પ્રણામ કરીએ આપણે તો લગભગ ઓહો ચરણ જ છે ને, આપણાથી મોટા તો એમના ચરણ કમળ છે.
હાલો ઉપર જાય.
નજીક જઈએ, ખરેખર નજીક જઈ રહ્યા છીએ. અને હનુમાન દાદાના જે બે પગ છે ને, અહીંયા તો મધ બેસી ગયું છે, પણ કેટલા દયાળુ, કોઈને કાંઈ નાખે. અહીંયા આવી રીતે બોર્ડ પણ મારેલું છે જે એમ દર્શાવે છે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા અહીંયા એમની હાજરીમાં જે તે ટાઈમે અહીંયા ઉદ્ઘાટન કરવાનું કે જે આપણે કહીએ કે મહોત્સવમાં એમને હાજરી આપીએ છીએ, એવું ત્યાં બોર્ડ મારેલું છે. ગદ્દા તો લગભગ ગાડીમાં તો ગદ્દા જ આવીએ છીએ હો.
બધું અહીંયા જ બનાવ્યું સિમેન્ટ.
અચ્છા અચ્છા, અહીંયા જ. હા હા હા, આખી સિમેન્ટની જ મૂર્તિ છે એમ ને?
આરસીસી.
આરસીસી. હા હા, એટલે અંદર લોખંડ
અંદર કેટલા લાખો કરોડો તો અંદર જપ ઓલા કરેલા છે એવું કંઈક છે.
મંત્ર શક્તિથી.
હા, મંત્ર
હા હા, જુઓ છો કે માણસો છે ને એ કેવડા લાગે. આપણો હાથ તો લગભગ વિચાર કરો મિત્રો કે આ એક અંગૂઠો છે ને, અંગૂઠો જ, આ અંગૂઠો જ છે ને કેવડો છે, 2 ફૂટ આમ જગ્યા અને 2 ફૂટ આમ જગ્યા, એટલે અંગૂઠાનો જ કદ છે. અને
એમના ઓલા પગમાં પહેરવાના ઓલા છે.
કડા છે ને લગભગ 10 ફૂટ રાઉન્ડ વાળા એમના કડા છે આમ. અને આલીશાન જુઓ છો કે આપણે ઓ વાતો કરતા ને ગયડાઓ કે ઊંચું જુઓ ને તો તમારી પાઘડી પડી જાય. ખરેખર બહુ મોટી મૂર્તિ છે. અને જુઓ, કેમ કે આ માહોલ જ એવું છે, અહીંયા ફોટો વિડીયોના કામનું. બધા જુઓ સેલ્ફી પડાવી રહ્યા છે ને. મંદિરમાં નહીં જતા એટલે તો દિનેશભાઈ આ મૂર્તિને જોઈને જ આવતા હશે.
હા, અહીંથી આયલા જી આ બાજુ.
હા, હવે આ બે આ પરિક્રમા કરી લઈએ અને પછી વિડીયોને આપણે આપશું અહીંયાથી એન્ડ. જુઓ
હા, હનુમાન દાદાની પૂંછડી છે વાહે. આ એમનો ઓલો હા, લંગોટ ઓલો ખરો વસ્ત્ર છે, વસ્ત્ર વસ્ત્ર છે.
જે એનો પેરણ લંગોટ, એ ભગવાન દિનેશભાઈ પૈસા વસૂલ છે અહીંયાના ભાઈ. ઓહો હો હો.
હા, હનુમાન દાદાની પૂંછ છે જુઓ.
હા, પૂંછ તો નાની હુની ક્રેનથી ખસકે એવી નથી.
હમ
પૂંછનો રાઉન્ડ જ કેવડો છે ખબર?
હમ
50 ફૂટનો તો રાઉન્ડ છે આમ.
હમ
ઓહો હો, ચાલે આપણા ભારતની જે મૂર્તિ જે તે બનાવતા હશે.
હમ
હે દિનેશભાઈ, આવડી મૂર્તિ છે, આની ઉપર મંદિર બનાવવામાં આવે તો લગભગ હો હો ગાઉથી દેખાય.
હમ. એટલે આ મૂર્તિ બનાવવાવાળા એન્જિનિયરને પણ ભગવાને શક્તિ આપી છે કે આવું બધું બનાવવા માટે એક ભગવાનની શક્તિ હોય તો જ આવું શક્ય બને, બરાબર?
વિચાર કરો. હા હા,
એટલે તમે આપણે જોઈ શકીએ, જો સાક્ષાત જાણે હનુમાન દાદા હોય ને આપણને એવો ભાસ થાય અને આપણે એમ કહીએ કે ના.
ખરેખર. અને મને તો એમ છે કે જો આપણે બહુ જપ તપ ભગવાનનું કરીએ ને તો આવા રૂપમાં જ આગળ પ્રગટ થાય. કેમ કે એમનું તો નકે કદ મોટું જ હોય, કેમ કે બ્રહ્મચારી જીવન હતું.
હા, આપણા શાસ્ત્રોમાં એમ કહે છે ને કે સૂર્યને ગળવા જતા હતા હનુમાન દાદા.
હા, વાત સાચી. ત્યારે મોટું જ રૂપ લીધું હોય છે ને હનુમાન દાદાએ.
એવું હા, એટલે આ મૂર્તિ તો એમની એવી હોવી જોઈએ ને.
બહુ વિશાળ છે. જુઓ છો કે અહીંયાથી લગભગ છે ને ત્યાં સુધી 30-40 ફૂટનું અંતર છે, કેમ કે એટલી પહોળી છે મૂર્તિ ખરેખર. આમ તો ડ્રોનથી જ આનું વ્યૂ સારું આવે. આપણે તો હવે મોબાઈલ છે એટલે હા, શેર થાય અને રૂપિયા ઘણા મળશે પછી આપણે ડ્રોન પણ લઈ આવીશું, પણ અત્યારે આપણા કને નથી રૂપિયા. હવે આપણે દાદાને પ્રણામ કરી અને કાઠિયાવાડ બાજુ જવું છે. કાઠિયાવાડ બાજુ ઘણા બધા જેને કહેવાય કેવા સ્થળ છે, અત્યારે નામ નથી લીધું કેમ કે પહેલાં ક્યાં જઈએ ક્યાં ન જવાય, એટલે એકથી એક કાઠિયાવાડના લગભગ 10એક દિવસનો આપણો રૂટ છે, જ્યાં કાંઈ જોયા ને જાણ્યા જેવી જગ્યાએ છે એવી તમને દર્શન કરાવીશું. તો અત્યારે જય હનુમાન સાથે આપણે આ વિડીયાને વિરામ આપશું. જય હિન્દ.